લોકસભા ચૂંટણીની શરૂઆત થતાં જ આણંદ લોકસભા કોંગ્રેસના દિગ્ગજ ઉમેદવાર અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે કેન્દ્રની મોદી સરકાર કોંગ્રેસના સમયમાં લાવેલા કાયદાનો જનતા સમક્ષ મૂકી પોતે ફાયદો ઉઠાવે છે. આણંદ જિલ્લાએ છેલ્લા 10 વર્ષમાં જે ગુમાવ્યું છે તે જિલ્લાની જે કોંગ્રેસ તરફી વિચારધારા રહી છે તેને પાછી લાવવાનો સમય આવી ગયો છે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
મોદીના પૈસાવાળી થેલીઓમાં અનાજ લે છે, પણ કાયદો તો કોંગ્રેસની સરકાર લાવી. 2013માં અન્ન સુરક્ષા અધિકારનો કાયદો લાવ્યો, રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યા, મનરેગાનો કાયદો લાવ્યો, ત્યારે ગામડામાં જે રોજગારી ચાલે છે એ કાયદો પણ કર્યો. એટલે કોંગ્રેસે જ્યારે જ્યારે તક મળી ત્યારે એવા સંસ્થાઓ સ્થાપીને આપી કે જેનાથી શિક્ષણ, આર્થિક રીતે બધાની સમૃદ્ધિ થાય. જ્યારે સત્તા આવી તો એવા કાયદાકીય અધિકાર આપ્યા કે નથી કોઈ એવો કાયદાથી કેન્દ્ર કે રાજ્યની સરકારે લોકોને લાભ આપ્યો. અને એનો જવાબ, એનો હિસાબ જનતા આ ચૂંટણીમાં માંગશે. અમે તો તમારા માધ્યમથી એટલી જ વિનંતી કરીએ છીએ, ફરીથી આણંદ જિલ્લો જે રીતે કોંગ્રેસની વિચારધારાને વરેલો છે, એ વચ્ચેના 10 વર્ષમાં આણંદ જિલ્લાએ ખૂબ ગુમાવ્યું છે, ખૂબ શોષ્યું છે, એમાંથી બહાર આવીને જનતા પરિવર્તન માટે મતદાન કરવા આગળ આવે અને દેશના વડાપ્રધાનને જોઈને મત કરીએ એના કરતાં આપણા મતથી આપણો સંસદ સભ્ય કોણ હોય, કેવો હોય, કોના માટે કામ કરવાવાળો હોય, એ રીતે પ્રતિનિધિ પસંદગી થશે તો આવનારા જિલ્લામાં, આવનારા સમયમાં જિલ્લાને ફાયદો થશે, જિલ્લાના લોકોને ફાયદો થશે.